નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચલાલી પ્રાથમિક શાળા નડિયાદ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
તારીખ 28 જૂન 2024ના રોજ ચલાલી પ્રાથમિક શાળા, તાલુકો નડિયાદ, જિલ્લા ખેડામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા હતા. તેમણે બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરી આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1માં પ્રવેશ કરાવ્યો હતો. તેજસ્વી વિદ્યાર્થીઓ તથા દાતાઓનું મોમેન્ટો અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહુધા મત વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય સંજયસિંહ મહિડા, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, વિરાજભાઈ શાહ, યુવા મોરચો ભાજપ સંગઠન સ્તુતિબેન રાવલ, જિલ્લા રજિસ્ટર ખેડા, નડિયાદ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, સરપંચ, દૂધ મંડળીના ચેરમેન, ગ્રામ પંચાયત સભ્યો, એસએમસી સભ્યો, ગ્રામજનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રવેશોત્સવનો કાર્યક્રમ સફળ બનાવવા માટે શાળાના શિક્ષક મિત્રોએ ખૂબ સારો પ્રયાસ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બાળકોએ કર્યું હતું. શાળાના આચાર્ય ભરતભાઈ પારેખે કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Rajendra Gohil, secular Gujarat news, Kheda.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.